અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાંથી પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા કુખ્યાત બુટલેગર સહિત પાંચ ઈસમોને એક લાખ ત્રીસ હજારના મુદ્દામાલ સાથે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર સુરતી ભાગોળથી ઉમરવાડા ગામ તરફ જવાના રોડ ઉપર નર્મદા ક્લીનટેક કંપનીની આગળ નવી રેલવે લાઇનના બ્રિજથી આગળ લાલા ફિશ ફાર્મ તળાવની સામેની સાઈડમાં આવેલ ખેતરના ખૂણાના સીઢા ઉપર ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે બાતમીવાળા સ્થળે પોલીસ દ્વારા રેડ કરતા છ ઈસમો નામે ઇમરાન ઉર્ફે મરગી, દિલાવરસા દિવાન, સિકંદર ઇબ્રાહીમ કોયા પટેલ, જાબીર શેખ, સરફરાઝ શોકત રઝાક પઠાણ તેમજ એઝાઝ ગજનીનાઓને પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમતા પોલીસે સ્થળ પરથી ઝડપી પાડી તેઓની પાસેથી અંગ ઝડતીના રોકડા રૂપિયા ઓગણીસ હજાર સાતસો, દાવ ઉપરના રોકડા રૂપિયા ચોપનસો, મોબાઈલ નંગ બે કે જેની આશરે કિંમત રૂપિયા પંદર હજાર, મોટરસાયકલ નંગ ત્રણ કે જેની આશરે કિંમત એક લાખ ત્રીસ હજાર મળી કુલ એક લાખ સિત્તેર હજાર સો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી તમામ જુગારીઓ વિરુદ્ધ જુગારધારાની સંલગ્ન કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.